નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P24 News Gujarat. Surat શહેરના ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ NDPSના ગુનામાં નાસતા ફરતા આરોપીને ઝડપી પાડતી સુરત શહેર SOG. પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ, સુરત શહેરનાઓ દ્વારા No Drugs in Surat City અભિયાન અંતર્ગત નાર્કોટિક્સના ગુનામાં સંડોવાયેલ નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા અંગે આપેલ સૂચના અનુસાર સંયુક્ત પોલીસ કમિશનર શ્રી રાઘવેન્દ્ર વત્સ ક્રાઇમ, નાયબ પોલીસ કમિશનર શ્રી રાજદીપસિંહ નકુમ SOG સુરત શહેરનાઓના માર્ગદર્શન હેઠળ SOG દ્વારા કામગીરી કરવામાં આવેલ છે. SOG police inspector નાઓને નાર્કોટિક્સના ગુનાના વોન્ટેડ આરોપીઓને ડેટા એકત્રિત કરી સુરત શહેરમાં નોંધાયેલ NDPSના ગુનાઓમાં નાસતા ફરતા આરોપીઓને ઝડપી પાડવા સૂચના આપેલ હતી. જે સૂચના અન્વયે એસઓજીના એએસઆઈ યુવરાજસિંહ સામંતસિંહ તથા હેડ કોન્સ્ટેબલ જીતેન્દ્રસિંહ પ્રવીણસિંહ નાઓને મળેલ બાતમી આધારે શાલીમાર રેલવે બ્રિજના નીચે જાહેર રોડ ઉપર ભેસ્તાન સુરતથી આરોપી ઇમરાન ઉર્ફે મુડી સાહુબુદ્દીન ઇસ્માનીને ઝડપી પાડવામાં આવેલ છે. મજકૂર આરોપીને પૂછપરછ કરતા તેણે જણાવેલ કે ગઈ તારીખ 28/4/2025ના રોજ ઊન પાટિયા તિરુપતિનગર હેલો મોબાઈલ નામની દુકાન પાસે રોડ ઉપર જાહેરમાં આરોપી સોહેલ મોહમ્મદ શૌકત મંસૂરી નાઓ માદક પદાર્થ ગાંજો વજન 186.760 ગ્રામ, જેની અંદાજિત કિંમત 1,86,760ના મુદ્દામાલ સાથે વેચાણ કરતો પકડાઈ ગયેલ. જેમાં આરોપીએ જણાવેલ કે છેલ્લા 2-3 મહિનાથી તેનો પોતાની પાસેથી ગાંજાનો જથ્થો ખરીદી કરી લાવે છે અને પોતાને તથા તેના મિત્ર મહેફૂઝ કમાલુદ્દીન હાસમી રહે ઊન સુરત નાઓને છૂટક વેચાણ કરવા માટે આપતો હતો અને પોતે તેમજ મહેફૂઝ બંને જણા સદર જગ્યાએ ચોરી છુપીથી ગાંજાનું જથ્થાનું વેચાણ કરતો હોવાની હકીકત જણાવેલ. મજકૂર આરોપી વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરી આગળની તપાસ અર્થે ભેસ્તાન પોલીસને સોંપેલ છે. આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો P24 News Gujarat.